નમસ્કાર khedutmitro, આજના જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ વિશે જાણીએ. જો khedutmitro તમારા આવા જ અવનવા વીડિયો જોવા હોય અને તેના માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં, બેલ આઇકન દબાઈ.
જય માતાજી મિત્રો, આજે તારીખ 24/6/2024 સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જે જીરાના ભાવ જાણીએ તો આ બાજુ હરાજી શરૂ થઈ ગઈ છે. તો ચાલો આપણે જાણી લઈએ આજના બજાર ભાવ.
55, 55, 5, 8.
5595 રૂપિયા.
32, 55.
5541 રૂપિયા સુપર માલ.
55, 2 હજાર, 55, 50, 60, 62, 70, 80, 85, 80, 55, 80.
5580 રૂપિયા.
20, 22, 32, 34, 40, 55, 40, 62.
5562 રૂપિયા.
55, 40 રવિ.
5540 રૂપિયા.
ચોપનમાં બપોર પછી જીરું આવે, આજ નો આવે. 35.
5550 રૂપિયા. 5520 રૂપિયા. ડાળખીવાળો માલ ને પાણા હોતે સાથે.